શ્રી શિવજી અને ગણેશજીને સ્તુતિ કરવા લાગે છે. માં ભવાનીને યાદ કરે છે કે હે ભવાની, હવે તો આ રાજકુમારના હાથે આ ધનુષ તૂટે. અંતે માં જાનકી ધનુષને વિનંતી કરે છે કે હે શિવજીના ધનુષ, હું તને વિનંતી કરું કે આ રાજકુમારના હસ્તે તું તૂટી જા. ભગવાને આમ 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 સહેજ ત્રાસુ જોઈને જાનકીજી સામે જોયું. ભગવાનને એવું લાગ્યું કે હવે જો હું વિલંબ કરીશ, વધુ સમય લઈશ, વાર લગાડીશ તો કદાચ જાનકી પોતાનો પ્રાણ ત્યાગી દેશે. આવું વિચારી અને ભગવાને એ શિવજીના ધનુષને આમ ઉપાડ્યું, કેમ ખેંચ્યું અને કેમ તોડ્યું, કોઈને કઈ દેખાણું જ નહીં. આખી સભા જોઈ રહી શું થયું છે. માત્ર ને માત્ર એક ક્ષણની અંદર ભગવાન શ્રી રામે ધનુષને મધ્યમાંથી તોડ્યું છે. જય જય શ્રી રામ.